નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ઓમની ધ્વની અને ઓમનું તેજ, ઓમની જ્યોતિ શું છે. તો પૂરા અસ્તિત્વમાં જે ધ્વનિ ઉત્પન્ન થઈ રહી છે, પાંચ તત્વની અંદર જે ધ્વનિ આપણે પ્રગટ કરીએ છીએ, મતલબ તો એ બધી ધ્વનિ કોઈને કોઈ ટકરાવથી ઉત્પન્ન થાય છે અને અસ્તિત્વની બધી જ ધ્વનિમાં હદમાં છે, એટલે કે કોઈ પણ ધ્વનિ નિરંતર નથી. જેમ સાગરમાં લહેર ઉઠે છે અને મટી જાય છે, એવી જ રીતે ધ્વનિ પવનના સુસવાટે, પાણીના પડવાથી કે પછી આપણે જોઈએ છીએ કે ભજનમાં આપણે હાર્મોનિયમ, બંસરી કે તબલા વગાડવામાં આવે છે તો તેમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે, પરંતુ તે ધ્વનિ હદ ધ્વનિ કહેવામાં આવે છે. બીજું કે આપણે જોઈએ છીએ કે ચોમાસામાં બંને વાદળો ટકરાય છે અને ટકરાવાથી પહેલાં વીજળી પ્રગટ થાય છે અને તુરંત જ એ જ વીજળીમાંથી ધ્વનિ નીકળે છે, જેને આપણે કાટકો પણ કહીએ છીએ. જેમ આપણે બે હાથને રગડીએ છીએ, હથેળી રગડીએ છીએ, ત્યારે આપણી હથેળીમાં ગરમી પણ ઉઠે છે અને હથેળીમાંથી ધ્વનિ પણ નીકળે છે. એટલે જ જ્યાં સુધી આપણા શરીરમાં ગરમી છે, આપણે બોલી રહ્યા છીએ, આપણી આંખોનું તેજ જોઈ રહ્યું છે, આપણી આંખોનું તેજ જળવાઈ રહે છે. પરંતુ તમે જુઓ, જેમ જેમ શરીર ઠંડુ પડતું જાય છે તેમ તેમ શરીરનું તેજ અને વાણી એટલે કે ધ્વનિ બંધ થઈ જાય છે અને એ જ ચમકેલા શરીરને ગરમી ન મળવાથી તે શરીર ધીરે ધીરે કુરૂપ થવા લાગે છે અને એ જ શરીર સડવા લાગે છે. તો આજે વિજ્ઞાન પણ કહે છે કે એક સમય એવો આવશે કે જ્યારે સૂર્ય પણ ઠંડો પડી જશે, કેમ કે જેની ઉત્પત્તિ એનો નાશ નક્કી જ છે. આપણું શરીર પણ સૂર્યના જેવું જ છે. જ્યાં સુધી શરીરમાં ગરમી હોય છે ત્યાં સુધી જેમ સૂર્ય ચમકીલો લાગે છે તેમ શરીર ચમકીલું લાગે છે અને ખીલેલા ફૂલ જેવું લાગે છે. પરંતુ એ જ શરીરમાંથી ગરમી ખૂટતો શરીરની હસ્તી રહેતી નથી. એવી જ રીતે આપણે જે બ્રહ્માંડ જોઈ રહ્યા છીએ, જેમ કે સૂર્ય, ચંદ્ર, તારા, નક્ષત્ર, ગ્રહ, આ દરેકને ઓમકારની ગરમીનો પાવર મળી રહ્યો છે અને ધ્વનિ પણ મળી રહી છે. તો જ્યોતિ એટલે કે અગ્નિ અને ધ્વનિથી જ આ બધું ચાલી રહ્યું છે. અને આજે ઘણા સાધુ સંતો ઓમની વ્યાખ્યા કરવા લાગી ગયા છે. તો ઓમની વ્યાખ્યા કરી શકાય તેમ જ નથી, કેમ કે ઓમ કોઈ શબ્દ નથી. ઓમ એક ધ્વનિ છે અને ઓમ એક પ્રકાશ છે. ઓમ ધ્વનિ અને પ્રકાશ બંને છે. અને આજે વિજ્ઞાન પણ કહે છે કે આ અસ્તિત્વમાં જ્યોતિ એટલે કે જે વીજળી, જે વિદ્યુતથી બન્યું છે અને ધ્વનિ પણ વિદ્યુતની જ અંગ છે. અને સંતો પણ કહે છે કે ધ્વનિ વિદ્યુતનું રૂપ જ છે. તો બેમાં કોઈ ફેર નથી. વિજ્ઞાન એમ કહે છે કે વિદ્યુતમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે અને સંતો એમ કહે છે કે ધ્વનિમાંથી વિદ્યુત ઉત્પન્ન થાય છે. મૂળ તો બંને એક જ છે. તો ઓમકાર એ ધ્વનિરૂપ છે, ઓમકાર એ જ્યોતિરૂપ છે. એટલે જ આપણે જોઈએ કે પૂરા અસ્તિત્વમાં ગરમી અને ધ્વનિ, જ્યોતિ, ગરમી એટલે જ્યોતિ. ઝાડમાં, પાનમાં, શરીરમાં, પશુમાં, પંખીમાં, તમે કોઈ પણ પ્રકારમાં જુઓ, પૂરા અસ્તિત્વમાં પાંચે પાંચ યોનિમાં, ચારે ચાર યોનિમાં, પાંચે પાંચ તત્વમાં, ચાર યોનિમાં. પ્રાણી આપણા ઘરમાં જે વીજળી ચાલે છે એ પાણી પથ્થર ઉપર પડે છે, એમાંથી ગરમી પેદા થાય છે, જ્યોતિ પેદા થાય છે. એ જ્યોતિને આપણે વીજળી કહીએ છીએ. તો વીજળીમાં અવાજ તો છે જ, પરંતુ એ અવાજને આપણે જાણી શકતા નથી, કારણ કે આપણા ત્યાં વીજળી આવે છે એમાં એટલો સૂક્ષ્મ અવાજ આવે છે કે આપણી અંદર એટલો બધો કોલાહલ ચાલુ હોય છે. મેઇન લાઇનનો આપણે મેઇન લાઇન જોઈએ, મેઇન લાઇનના નીચેથી આપણે નીકળીએ તો ઝૂમ ઝૂમ અવાજ આવતો હોય, ખ્યાલ હોય તો આમ ઝનઝનાટી લાઇનમાં ઝનઝનાટી વાગતી હોય મેઇન લાઇનમાં. તો જેમ વીજળી દેખાતી નથી એમ ધ્વનિ પણ દેખાતી નથી, પણ વીજળી એના માધ્યમથી દેખાય છે. એવી જ રીતે ધ્વનિ દેખાતી નથી પણ એનો અનુભવ કરી શકાય છે. તો એટલે જ વિજ્ઞાન શું કહે છે? વિજ્ઞાન કહે છે કે જે ધ્વનિ છે એ વિદ્યુતનું રૂપ છે. અને સંતો શું કહે છે કે વિદ્યુત છે ધ્વનિનું રૂપ છે. પરંતુ ફેર એટલો રહ્યો, વિજ્ઞાન ભલે ધ્વનિને જાણી શકે, વિજ્ઞાન વિદ્યુતને જાણી શકે, વિજ્ઞાન ધ્વનિને જાણી શકે, પરંતુ વિજ્ઞાન સત્યનો આનંદ લઈ શકતી નથી. જાણી શકે છે ખરો, પણ જાણવા જાણવામાં ભેદ છે. સંતો જે અંદરની યાત્રા કરીને અંદર જે જાણી શકે છે, અંદરનો આનંદ, સતલોકનો આનંદ જે મળી રહ્યો છે, અંદર અમી વર્ષા થઈ રહી છે. હરિરસ ઘટે ને ગુંટે મેં પીધો રે, હરિરસ પીતો આવ્યા અમીનો ઓડકાર. એ ઓડકાર વિજ્ઞાનને ના આવે, સંતોને આવે. તો ફરક આટલો જ છે. તો અને વાત પણ સાચી છે કે આપણે આગળ ઘણી વાર ચર્ચા કરી ગયા છીએ કે તમે બીજને ગમે એટલી તોડફોડ કરો, વિજ્ઞાન બીજને તોડફોડ કરી શકે છે, પણ એમાંથી વિજ્ઞાનને ઝાડ પણ દેખાતું નથી, એમાંથી ફૂલ પણ દેખાતા નથી, એમાંથી ઝાડના શાખાઓ પણ દેખાતી નથી, એમાંથી ઝાડના પાંદા પણ દેખાતા નથી અને એમાંથી ઝાડનું ફળ પણ લાગતું નથી. પણ એ જ ઝાડને ધરતીમાં દબાવવામાં આવે એમાંથી જ અંકુર ફૂટે, એમાંથી જ ઝાડ તૈયાર થાય છે, એમાંથી જ ફળ મળે છે, એમાંથી જ ફૂલ ઉત્પન્ન થાય છે. તો આ ઓમની ધ્વનિને પકડવી, ઓમના અનહદ નાદને પકડવો, એટલે ભલે વિજ્ઞાન પકડીએ કે બરાબર છે, પણ એ શું એક મતલબ એક આપણે કાલે જ વાગે એક પોપટને રામ રામ શીખવાડીએ તો પોપટને ખબર નથી હું કોનું નામ લઉં છું, રામ નામ કોનું, રામ હું શું બોલું છું એ જ પોપટને ખબર નથી પહેલી વાત. એવી રીતે વિજ્ઞાનના હાથમાં ધ્વનિ આવી જાય, વિજ્ઞાનના હાથમાં જ્યોતિ આવી જાય, પરંતુ એ એને પદાર્થમાં કાઢી નાખે, કારણ કે બુદ્ધિનો વિષય છે, પ્રેમનો વિષય નથી. અને સંતો જોડે પ્રેમનો વિષય છે, તો સંતો પ્રેમના વિષયમાં જ્યોતિને અને ધ્વનિને અનહદ નાદમાં રમી રહ્યા છે અને એ જ મોક્ષનો દ્વાર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.